મારું નામ અશુભાઈ શુક્લ છે. હું અહીંયા પૂજારી તરીકે સેવા આપું છું. આ ભૂમિ એ પાંડવકાલીન ભૂમિ છે. અહીંયા પાંડવો જ્યારે વનવાસમાં નીકળ્યા ત્યારે ફરતા ફરતા આ બાજુ આવેલા. એમાં અર્જુન છે એ મહાન શિવ ભક્ત હતા. શંકરની પૂજા કર્યા બાદ જ ફલાહાર કરતા, નહીતર આખો દિવસ ઉપવાસ કરતા હતા. હવે આ હિડમ્બાના વનમાં બે ત્રણ દિવસ સુધી ત્યાં શંકર ભગવાનની પૂજા ન થઈ. આથી સાથે જે ભીમભાઈ હતા એ એમને ખૂબ ભૂખ લાગી. ભીમભાઈ ભૂખા, એમને જમવાનું પણ કંઈ મળ્યું નહીં. આથી એમણે વિચાર કર્યો કે જો હું કંઈક યુક્તિ કરું તો મને જમવાનું ભોજન મળે. માટે આ બાજુમાં આવેલી નીલકા નદીના કાંઠે બધા ભાઈઓને બેસાડી ભીમભાઈ અહીંયા આવે છે. આ વરખડીનું ઝાડ ઓરિજિનલ પાંચ હજાર પાંચસો વર્ષ પુરાણું છે. એની નીચે પથ્થરનું શિવલિંગ બનાવીને એના ઉપર જંગલી પુષ્પ, ફળ, ફૂલ ચડાવી જળનો અભિષેક કરી અર્જુનજીને કહે છે કે ચાલો ભાઈ, મેં શંકર ભગવાન ગોત્યા છે, કોઈ તાજી પૂજા કરી ગયો છે. આથી અર્જુનજી અહીંયા આવે છે. શ્રદ્ધા, ભક્તિ અને જેના આત્મામાં પવિત્રતા છે એવા અર્જુનજી અહીંયા આવી મહાદેવજીની પૂજા કરે છે અને મહાદેવજીની પૂજા કરી સંતુષ્ટ થાય છે. ત્યારબાદ બધા ભાઈઓ ફલાહાર કરે છે. જમી લીધું એટલે ભીમભાઈ હસવા લાગ્યા છે. કહે છે કે હે અર્જુનજી, તમે શેની પૂજા કરી? આ તો બધું મેં ઉપજાવી કાઢ્યું છે અને અહીં તમે અમને ખોટા ભૂખે મારો છો. ત્યારે અર્જુનજી કહે છે કે નહીં ભાઈ, મારો આત્મા કહે છે કે મારી પૂજા શંકર ભગવાને સ્વીકારી છે. અરે ભાઈ, તો કે ચાલ જોવા. અહીંયા આવી ઝાડ નીચે જે ભીમભાઈએ શંકર ભગવાનને પ્રગટ કર્યા હતા તે પથ્થર ઉપાડે છે, પરંતુ પથ્થર ઉપડતો નથી. આથી ક્રોધે ભરાય તેના ઉપર પોતાની ગદાનો પ્રહાર કરે છે. પ્રહાર કરતા જ ગેબી અવાજ થાય છે. એકદમ સર્પો પ્રગટ થઈ જાય છે અને દૂધનો ફુવારો થાય છે. એ દૂધમાંથી સ્વયંભૂ શંકર ભગવાન પ્રગટ થાય છે અને શંકર ભગવાન પ્રગટ થતાં જ પાંડવો તેમના પગમાં આળોટે છે. હે ભગવાન, અમે તમને ન ઓળખી શક્યા, અમારી ભૂલ થઈ ગઈ, પ્રાર્થના કરે છે. આથી સ્વયંભૂ શંકર ભગવાન તેના ઉપર પ્રસન્ન થાય છે, આશીર્વાદ આપે છે કે હે પાંડવો, હવે તમારા દુઃખના દિવસો પૂરા થઈ ગયા છે અને તમારું ગત રાજ્ય તમને પાછું મળશે. આથી પાંડવો હરખાતા અહીં હરખાતા અહીંયાથી નીલકંઠ નીલ નીલકંઠ મહાદેવ જાય છે અને ત્યાં બધાના પોતાના પાપ ધોવે છે. આ ત્યારબાદ એને પાંચ હજાર વર્ષ વીતી ગયા. મહંતજીના વડવાઓ રાજસ્થાનમાંથી જુનાગઢ યાત્રા કરવા જતા. પહેલાંના લોકો ચાલીને જતા, સાથે ગાયો રાખતા. આમને પણ આ લીલકા નદીના કાંઠે મુકામ કરેલો. એમની ગાયો ચરતી ચરતી આ ઝાડના વરખડીના ઝાડ નીચે આવી, જ્યાં શંકર ભગવાન છે ત્યાં ઊભી રહેતી અને એના આંચળમાંથી દૂધનો અભિષેક થઈ જતો. આથી મહંતજી કે આ ગાયને કોઈ દોઈ લે છે, કાલે તું એની પાછળ ધ્યાન રાખજે. બીજે દિવસે એ જ ગાય અહીંયા આવે છે, દાદા ઉપર ઊભી રહે છે, એના આંચળમાંથી ઓટોમેટિક દૂધનો અભિષેક થઈ જાય છે. આ જોઈ ચેલો એકદમ મહંત બાપુ પાસે જાય છે અને કહે છે કે બાપુ બાપુ, ગાયને કોઈ દોતા નથી, પરંતુ ગાય તો એક વરખડીના ઝાડ નીચે ઊભી રહે છે અને એના આંચળમાંથી દૂધનો અભિષેક થાય છે. બાપુ કે ચાલ મને એ જગ્યા બતાડ. અહીંયા આવી જ્યારે પાંદડા અને બીજો જે કાંઈ હતું એ દૂર કર્યું તો એમાંથી આ શિવલિંગ નીકળ્યું. એ લોકો પૂજા કરવા માટે અહીંયા રોકાઈ ગયા. ત્યારબાદ ચારસો વર્ષ પહેલા મંદિર શિખરબંધ કરવા માટે આ વરખડીના ઝાડને કાપતા હતા તો એમાંથી લોહીની ધારા થઈ અને કાપનારા બેભાન થઈ ગયા. આથી મહંત બાપુએ આ ઝાડ વૃક્ષ કાપવાની ના પાડી અને તે જ રાત્રે સ્વયંભૂ શંકર ભગવાન મહંત બાપુના સપનામાં આવીને આ સમગ્ર વાર્તા કીધી અને કીધું કે તમે આ વરખડીનું ઝાડ કાપશો નહીં, આમાંથી ચૈત્ર વૈશાખમાં ગ્લુકોઝ ખાંડ જેવો મીઠો પદાર્થ ઝરે છે, જે લોકો પ્રસાદી તરીકે ગ્રહણ કરે છે અને દરેકની મનોકામના ભગવાન પૂરી કરે છે. શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રતીક છે. આ દરેક ભક્તોની ભગવાન મનોકામના પૂરી કરે એવા આશીર્વાદ. જય ભીમનાથજી. શ્રાવણ માસના અમાસે મોટો લોકમેળો ભરાય છે. બળેવની દિવસે પણ દેશ વિદેશના બ્રાહ્મણો અહીંયા આવી જનોઈ બદલે છે અને મંદિર તરફથી તેમને લાડુ, દાળ, ભાત, શાકનો પ્રસાદ પીરસી દક્ષિણા આપવામાં આવે છે. ભાદરવી અમાસે બાવન ગજની ધજા ચડે છે, જેના પણ લોકો દર્શન કરવા આવે છે. અહીંયા મોટું એવું અન્ન ક્ષેત્ર ચાલે છે. કોઈ પણ જાતનો ચાર્જ લીધા સિવાય ચાનો પ્રસાદ પણ ચોવીસ કલાક આપવામાં આવે છે. તો દરેક ભક્તો આ ભીમનાથ દાદાની મુલાકાત લઈ ધન્યતા પ્રાપ્ત કરજો એવી અભ્યર્થના. જય ભીમનાથજી.